જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે પાહા પાહા. પેલું કોણ જાય? હું પતી જાડો. પીપ પીપ.
આય ઉડજે ઓય
હા હા કાકા આયા. કાકા હું લાયા?
અલ્યા, તું તો ભૂલી ગયો ખો. હવે આગળ હું આવે તને ખબર હે ને?
દિવાળી.
દિવાળી આવે ને તો દિવાળીમાં હોય.
દેવડો લાયા હોય, બીજું લાયા હોય.
અલ્યા, તું તો તને શું કહેવાનું કે દેવડો તો રહ્યો ને, આ અમાર જેવા એક બે દોત ના હોય ને એ રે કોઈ, અને તમાર તો ટેટા ફોડવા ના હોય.
તો તો કોઈ અમારી વાત નહીં કોઈ.
અલ્યા, તારા દોથી પણ તારા વડે તો બીજી મીઠાઈ લાવ્યો અને હાલ હું લાવ્યો ખબર હે? આ જો, મારા છોકરાનું આમ કરી કોઈ કમી ના રહી જુઓ.
હા બચરા
તાન હુતરી બોમ્બ લાવ્યો.
ઉતરી બોમ્બ.
પણ જો આટલામાં જ ફોડવાનું તો જવા નહીં, બરોબર?
હારું
નકર અત્યારે પાછા આયા ગોમમાં ઘણી લુખવાડો હોય, લાવતા કોઈ નહીં હોય, એ બધું લઈ જાય. એટલે આપણો કોઈ જોડી જવા નહીં, એકલો ફોડજે અને બધા ફોડી ના નાખતો.
હારું. હા
અને ચિંતા ના કર, બીજી આ લાવી આલે બા.
હારું.
રોકેટ લાવવાની છે, ઘણું લાવવાનું હજુ તો.
હું ઉપર જાય ને રહ્યું.
અલ્યા, તું મારા એકના એક છોકરો હી અને તને કોઈ વાતે કમી ના રહી જો કે મારા બાપાએ દિવાળી પર મને કોઈ લાવી આલ્યું નહીં.
આ હું તારા મંદિર આ તારા મંદિર ઈરું લાવવાનું.
હા, બધું બધું લાવ્યો, શાંતિ રાખ, આટલું ફોન રાખ હો ને.
હારું.
અને હાથો જે ભાવ.
માં તો ટેટા લાયા. તાર લાયા ના. તાર બાપા કે લઈ આલી? મને આપજે. હું જ નહીં આપવાનો. હું ના ને તો આપે. ના, હું નહીં આપવાનો. તું જતો રહે જા. મારા બાપુ બોલી.
આવું કરવાનું લ્યા. એ ડોચે બેહોની બંધાઈ જાય. આ ફોન કઈ શેતરમાં મેં ઘેરે બોલાયો કરવાના ડોચે. એ એવું કરી લે છોકરા. ઓ તાઈ ટેટા ફોડા મળ્યા છોકરા. તમે જાને મોર થાય લે. ના તો બેહો પેલી લડશે ને. એટલે ફૂટા ઓલાઈ ગયો, ઓલાઈ ગયો નહીં. એ ઉભો મને જા દેજે.
ના, હું તો ટેટો ફોડું.
એટલે જા દે કે મને ઉભો રે, એટલે જા દે.
ના
બે લારી માં ખબર નહીં પડતી તારે.
ના, હું તો ફોડું.
એટલે નહીં દેખો, નહીં દેખો, નહીં દેખો.
એ
તે અમરે હું વધે હું હું
ઓય ઓય આવો. હા, આ છોકરા થા બાની દીધી તું એ.
એ મેહુલ જે વાત વાપરા કે નથી આપો ના દે છોકરા ઉપર ઓનલાઈન લાયક.
એટલે મારો છોકરો ટેટા ફોડો નહીં, તારા ઘેર આવીને ટેટા ફોડતો તે હાથ ઉપાડી તું.
એટલે પણ એટલે મારા ભેહો લાવે એટલે હું ઉતારો બહાર ચેટા નાખતું ઉપર એટલે હું કર્યું.
તો આગળ ઉપર નાખાય રસ્તો તો કોઈ કોઈના બાપનો છે.
તો તો તમારા બાપનો હોતા રસ્તો તાન. અને મેહુલજી વાર છે દિવાળીની વી દાડા વાર ના અત્યારે આ ટેટા ના લઈ આવવાનો હોય.
અલે મારા છોકરા હું ગમે તે લઈ આલું, તારા તો જોવાના, તારા જો ચો હું ભિખારી હું.
અમે ભિખારીએ લાગીએ
અલે મને ખબર છે તું તારા છોકરાને તહેવાર કરાવી, દસ દસ રૂપિયાનું લાઈન આલી, અને મારા છોકરા હું ગમે તે લઈ આલું, તારા જોવા નહીં આવતું.
ના? હા પણ લઈ હું તો ના પાડું છું, પણ હાલ મારે જાઉં તો ઘેર એટલા ટેટા પર એકદમ સાઈડમાં કરતો એને
અલે તે હેડ્યું જાઉં તું હાથ ઉપર તો આવતો તો
એટલે ટેટા ઉપર નાખતી.
ચોઈ નાશે નહીં.
હા અડધા તમારે જોવું તો જોઈ લેજો તાન.
અને આ વાત વાપરી લે, આ ઉપર ને ઉપર આજ પછી કદી હાથ ના ઉપાડતો, નકર અરે ના બોહરામથી જુદા કરી નાખી દીધો. ઉપર વાંચી.
ઓ તે જો ભાવ પાવર જો પણ હવે દિવાળી ઘણી વાર છે. અમારા છોકરા હી, અમે છોકરા ટેટા બધું લઈ આવશું, પછી વાર એટલે નહીં લઈ આવતા.
અલે બધી ખબર છે, તું એ ભિખારી, તારા છોકરા ભિખારી છી. ઉપર વાંચી.
હું અમે ભિખારી યાડો.
આ કદી હાથ અડાડવાની કોશિશ ના કરતો મારા છોકરાને.
બાપા માયો અને
અને હવે મારી વાત વાપરજો, આવા હેડે આવીને અને હાથ ઉપાડીને તો તું તાર જે હોય ઠોકવાનું. બેઠો તારો બાપ, ચિંતા નહીં કરવાની.
સારું.
કોઈ ટેટા ફોડ જોકા બસ છોકરા ઉપર હાથ ઉપાડી આવો કે હોય અમુક ખબર પડે.
પુંજાજી, તમે આ સારું કર્યું.
હે અરે જંપુજી કોઈના ઈકન જતો નહીં, પણ તમારી ઈકન જ આવ્યો છું.
આબુ જ પડે ને, સંબંધ આતો હોય તો આબુ પડે પછી.
અરે પાંચસો રૂપિયા કી તો નહીં તો બોલો.
એ તો ના જતા હોય બરોબર.
અને મારે કશું કોમ હતું નહીં, બે વાહન હતો.
આવી તમારે બીજો કયો વાહન હોય? ડોશી હોય તો હોય કે
અરે પણ ડોશી નહીં તારે તો આ વખો છે મારે.
ચાલશે આટલું પાણી
હા હા ચાલી બીજો શું જ નહીં ને વાહન.
છી કોઈ આટલો વાહન થોડો બોલાવે છે તમને? આટલો તો હું એકલો કહી નાખું.
અરે તમે ભલા આદમી આમ શરમનો દુરુપયોગ કરો યાર.
ચાલો શરમનો દુરુપયોગ કર્યો.
તારે
તમે મજૂરી સાથે મજૂરી આવી દે ભાઈ.
હવે તમે ચાય પાયો નહીં વાત કરો છો, હવાનો લાયા છીએ તાણે પછી
હવે ચાય બે કાવડ આવું છું. ડોશી જતા રહી એટલે તો વખાહી.
તો પણ ચા તો પાવો પડે ના પાવો પડે ભલા આદમી?
એ તો પાઈએ હડો.
હા, પૂળા તો હારા હતા પણ ચોમામ થોડા પલળ્યા હતા એટલે થોડા કાળા થયા છે.
ખરું ભાઈ, હું તો મારા હતા બાજીના પર બે વિવાહ ને હું તો ધ્યાન ના ખાવા સારું કહું.
ના ના હારું, કશો વાંધો નહીં, લઈ જાઓ. ઓહો ચોકી આ તો ઘર ના હોય એમ તો કે આ મારા પૂરો માઈન પડી રહ્યા છે. એટલે તને શરમ આવવા કે નહીં? ઘર નહીં કે આ પૂડા બગાડવા આવ્યો છે?
કે ખાટલા પડી રહેતા હોય તો
અને ઓછું પીતા હો તો આ ઘર કે પૂડા કોઈ ખબર જ પડતી નહીં.
હા ધનુભા,
આ ખાટલો હકે હડો કે આ હાદરાની દશા બગડ નાખીને પૂરા બધા ભાઈ નાખ્યા. નેટ હાચવીને રાખ્યા તા આ કોવાઈ ગયેલા. એમાં આ કેવું કર્યું તું એકા?
અલ્યા ધનુભા, અલ્યા ચાર વાગ્યાનો આવીને ઊંઘ્યો તો હોય બુ. અલ્યા સારું કેવાય તમારે. પેલો આખલો આખલો એનો ચાર ખાતો હતો. અલ્યા હું તો તમારું એટલું સારું કર્યું. લાવો એના ઉપર પચાસ રૂપિયા.
ઓહો, અલ્યા આખલો કોઈ નતો આવ્યો, આખલા જેવો તું હી, આખલા જેવું તું કર્યું આ રમણ ભમણ કર્યું આટલા.
ભમણ
અલ્યા ધનુભા, તમારું તો સારું કર્યું બીજી.
હડો હડો હેડ.
હા
ખાખરી વેડી કો ધનુભાઈ પૂરા નહીં, આ તો ખાખરી.
એટલે ખાખરી જેવા અત્યારે તો મળી ઓને ત્રણ હજાર રૂપિયા ભાવ છે. આઈ ગયા ઓ તાણ
ત્રણ હજાર રૂપિયા ભાવ સારું કેવા દેવું.
હોતાન
ત્રણ હજાર વાત તો તમારા જ ના, મારા તો કોઈ નહીં.
હડો ચલો પડો.
ત્રણ હજાર
હા બે શું કર્યું છે કે આ ભાજી ભાજી કે આખલો આવ્યો હતો, એટલે આખલા જેવો તું હી હોય.
આ બત્તી લઈ ને ધનુભા.
હવે લઈ લે બેટા, પછી તમને ગમી એ લઈ દો ને.
ના ક્યાં જ્યાં જો કોઈ વધારે નહીં જોતા.
હમા લે હો.
હવે પટ્ટો લાવે ને હું બંધી લઈ દઉં.
હા બધે તે તમને ફાવીએ લઈ લ્યો. હે
ભૂંડામાં ભૂંડ.
એટલે આ ભૂંડ નહીં, તું હેડ સોનો મને હાથરું તોડ નાખી થી
હમ આટલા ચાલી ધનુભા હો.
ચાલશે.
હવ
બે વધારે જોઈએ લઈ દો ભાઈ, એમ ના કહેતા કે ધનુભાઈ આલ્યા નતા પા.
ના ના આટલા ઘણા થઈ, ચાર તો ઘણા થઈ ગયા.
ચાલશે ને બસ તાર લઈ લ્યો તો હાડો.
હવ
મારા બેટા શેઠિયા રમણ ભમણ કરી નાખ્યું આટલા. મારા બેટા આખલા ગોળી એ પડી રહ્યો કે આખલો આવ્યો હતો.
તો હું જઉં તા ધનુભા.
હા હા એટલે હું આવું જ છું, થોડું હરખું કરું કે.
હવે તા
લનુ દે મન લો મોયો, લનુ દે મન લો મોયો.
એ ટેટો ફૂટા તે તો સજન
તે તો થતુર્યું થઈ ગયું, થતુર્યું.
ફસુરી ના આલો પૂછશે જો.
ભલા ના પૂછતા હવે ઉઠતો તે ઓલવાઈ ગયો લે.
ઉભી ગયો.
પછી લાયો
મા બાપો લાયા તા લાયા
માં તો તાર મોમો તો લઈ આલી, માં મોમો મુદ્દા લઈ આવતા જ નહીં. લાયક ફૂલી.
ના, મા બાપા ના પાડી યો.
એટલે એક એક જ પૂરું.
ના, હું નહીં આલો.
એટલે ખાલી ધોવા દે.
ના, આ લાયા કે
એટલે પણ ઉભો લે, ધોવા દે કેવો ફૂટો. એટલે ઉભો લે કે લે તાલો હોકી જો.
માવો ટેટા એ
હું તો કહું મારો છે.
આવો.
એટલે ઉભો લે કે લે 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 હાલું લે. આ તો ખરા ખબર પડે, આ તો ખરા લેવાય. મા મામા મને શીખવાડ્યું તો કે કોઈ વસ્તુ ના મળે તો લઈને નાઈ દેવાનું. પછી તો કે હું બેઠો. વાહ ભાઈ વાહ, તો મજા આવી જાય એવું તો લે. બધા ભૂલી નાખું.
ફોન કરો હાલે પૂરા બીજા પૂરા હાલતા નહીં લગી રે કરવાના. હા
હા લાલભા, અલે તમે કે ચાર નહીં ચાર નહીં જોઈ લાવી ભાઈ.
હો શંભુજી. અલ્યા શંભુજી આ ઉછીના લાવ્યો પૂરા, આ બે વિવાહ થઈ ગયો.
એ તો બરોબર, કોના પાસે લાયા પા?
ધનુભા જોરી હોત ને તાન
એનું પપ્પા નહીં મારે જો આલીને તો લાંબા હી
તમારું કરવાય
પૈસા લીધા કહો તો અમારે તો હું ગજારો રાખીએ હે, તારે પ્યાહ નહીં રાખતા.
પણ તમારે તો બે વિવાહ થઈ ગયો.
અરે વિવાહ ના થઈ હોય પણ રાખવી પડે.
હા વિવાહ તો લેતા આવજો થોડા ઘણા.
તાન ચાર તો રાખવી જ પડે કે.
હોત ને તાર તો હવાય તો તપાઈ દઉં કહું પૂરા ખોટા બગાડ પછી.
તપાઈ નાખો તપાઈ નાખો.
ચોમા આના પલા લાગી છે લા.
હા લાલભાઈ, ઉવા તો તમામ પલાયન કહેતા હતા.
કપાઈ નાખો ચાલ.
આવા જોઈ બેહને ખાવા માટે આવા નહીં મળતા જોય.
અરે નહીં એટલે તો વાત છે તાર.
તાન આયો તો
હટા હટો કે
આયો આયો.
આ તો મને ટેટા નતા. એટલે આ તને તો ખબર છે કે ટેટો તો હું જૂથ માઈને લઈ લઉં. એ કાલ દીધો હોત તો બધા ના લાવત.
ઓ તારી, આ દારૂડિયો મીઠાઈ નહીં લાવતો, ખાવાનું ના લાવે. આ ભોણિયાને જ્યાં ટેટા લઈ આલ્યા હી. કુંજાજી, અરે ઓય હડો, હવે જોઈ રહ્યા હતો.
હા લ્યો હટો, ધોઈ રહ્યા, પટી ગયું હજો.
મા ટેટા લાય. આ મા ટેટા લાય.
એટલે ધાન વાજલા કે ઉપર નાખ્યો હમણાં.
આ નાખે લાય. મા ટેટા લાય ને હું તો પથરા મેકું.
લે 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 ટેટો ટેટો લે આવે કઈ દો.
એટલે હું લાલ ઉછીના પૂરા મેં તો કીધું લે, કીધું ઓને ચાર હળગાઈ દીધી. પછી તાર બાપના જોડે ચાર હળગાઈ બાય પછી રોવા છો. હું કીધું લે આજે ટેટા ફોડ તા ફોડ તારા બાપના જોડે.
હે
લે શું હે મેહુલજી, તમે પેલા વાત તો આપો, પેલા વાત તો આપો સતી સાહેબ તો ઉપર આપો.
તને ના નહીં પાડી લે કે મારા છોકરા નહીં અડવાનું.
મારે ચાર હળગાઈ બાળી નહીં.
અલે મારો છોકરો ઘેર ના ઘેર ચોકા તારી ચાલ હરગાઈ છે.
ઓ તારી, હું રૂબરૂ હશે જોઈને આવ્યો હું એ ટેટા ફોડી ચાર હળગાઈ અને મોનતા નહીં લગી રે.
તને તો તને તો કીધું હા કે મારા છોકરા નહીં અડવાનું, પણ તોય લઈ ખાઈ મારા છોકરા ચેડી પડ્યો હા.
મેહુલજી લાડો કરે અમારો છોકરો પર થોડો ટપકો આલો પર આખે બચ્ચા ના હળગાઈ. હા તમે ચાર હળગાઈ બાળ લો.
અલે મારો છોકરો પણ ઘેર ના ઘેર છે તોય આવ્યો હોય.
એટલે મારી ઓશે જોઈ નહીં મને તું લગી રે.
બસ બીજો બસ આખો દાડો મારો છોકરો મારો છોકરો ચેડી ચેડી બસ ખાલી મારવાનું બોનું જોવા.
એટલે હું મારા બોન એટલે એટલે હળગાઈ એટલે કીધું કે એટલે તમે ઉપર ના લેવાનું હોય, આખો ઉપર જો લે કરો.
એટલા
તારી એટલે ઉપર મારો આવી મારો આવી એટલે અલ્યા અલ્યા હું
હું હું અલ્યા મારા છોકરા મારી છો કા?
અલ્યા હું કરવા મારો?
એટલે હું લાલભા તમારે
એટલે તમે મારી વાત વાપરો. હું એક આવતો હતો એટલે મારા છોકરા ચા હળગે નાઈ ગયો અને હું જોયો છે રૂબરૂ.
અલ્યા ધનુભા, મારો છોકરો હવારનો મારા ઘેર ના ઘેર છે અને આખે મારી સાર હગાઈ બચવાથી પહોંચ્યો છે.
એટલે ગોમને પેલા ટેટા તમે લાયા આવો, પણ ટેટા લાવી નહીં.
અલ્યા મેં તો હું તો તારા જેવો ભિખારી તે મારા છોકરાને ટેટા ના લઈ આલું.
અલ્યા પણ પણ શાંતિ રાખો તો કોઈ ખબર પડે.
અલ્યા વાત તમારી સાચી હે, પણ એ તો આ કોક કોક વ્યવસ્થિત વાત કરો તો બે લાવો હમણાં.
જી લાલભા તમારે ચાર હજાર, તમે તો મારે ચાર તો હા નહીં.
આ ચા તમારી ઉછી ના લઈ ગયો પૂરા, આ ચા પૂરા.
ઓ ચાર તો લઈ ગયા મારીથી, પૂરા તો લઈ ગયા હી રહ્યા.
આ ઓને હરગાય બહાર.
જો આ મારા છોકરા નહીં હરગાયું હોય ને તો એના મારી દાટી નાખ્યો હોળાકજે.
એ કોને દાટે એટલે?
એટલે તને તને
અરે તમારા છોકરા દાટે હરગાય, મને હરગાય તે.
હેડ જો, હેડ જોવા ખબર પડે.
હડો બતાવો, હડો.
તો મારા છોકરા નહીં બારી હોય તારે વાત છે તારી, એના એ પટાઈ દઉં તને.
હારો બતાવો, હડો.
એકલા રે આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના.
લે ધનુભા,
એકલા જ
ચાર તો હળગાઈ, સાચી વાત છે બેલજી હો, આ ચાર તો હળગાઈ દીધી.
આ જો કા પૂરો.
આ જો તમારી પૂરા લઈ જઈ હેરાજી પૂરા.
ના પૂરા એ જ છે,
એટલે ધનુભા, ઓમ ઈ હોય મારા છોકરાને જોયો તો કે પછી નંબર સતી મારા છોકરાને ન મારી લીધું હો.
પણ એ કીધ છે કે હું મારી હજી વાંખે જોયો તો ભાઈ તો માનવાન નહીં આવતું.
પછી હું ચોરી તો જોયો છે, તારે લઈને આવ્યો કન.
એ કહેતા કે હું રેત નાખતો હતો
એટલે પણ મારો છોકરો તો ના પાડે કે નહીં હરગાઈ.
એટલે હું રૂબરૂ બહાર તમારે નહીં મનાતું લગી રે.
એટલે ધનુભા, અમે આરા લઈ ખેલ ગયા, મારા છોકરાને ચીરી પડ્યા હું કરવા તમે એના વાદે ચડો હો. બસ મારા છોકરાને લગીર બોનું જોવે બોલવાનું.
એના વાદે નહીં, પણ તમે આટલા બધા છોકરાને લાડ ના લડાવવાના હોય, એ થોડો ઠપકો આલવો પડે. એ ધણી કે
અલે તારી,
જીતુભાઈ મારી ચાર હરગાય બારી વાને.
ચાર હગે મારી.
ઓહો
અલે લાલભા,
આ શંભુજી હતા જો હું ચા મેલી છે ને શંભુજી.
તમે વેલીથી વાત સાચી, ચાર હરગી વાત સાચી, પણ તમે આ છોકરાનું નામ ખોટું લો હો.
જમ
તાન કોને ને બારી?
હું કહું મારા છોકરા ના બારી હોય.
એટલે શંભુજી તમે ભૂલ થાય, હું જોયો છો રૂબરૂ આગળ થઈ રહ્યો.
અલે લાલભા, તમે હોભળો.
સાચું. એક તકેલી, એક હુતલી હો, એક મળતી પડ્યો હો.
હા તો હજુ કને ઘરે સાફ કરવા બાકી હ,
હવે શાપ બાપ કરવા કોઈ નહીં આવે. મારા મારા મજૂરી આવી દેજો તારે.
પણ આપી દો હું પુંજાજી તમે એક તો.
મારે ચા ગોળ ને એવું લાવવાનું છે.
અરે પુંજાજી, કોઈ તમે લાયો ને તો મજૂરી કોઈ આજ લીયો કોઈ
મારે ચા ગોળ હા પૂછતું નહીં. તમે તમે પૈસા આપશો તારે મારે ચા ગોળ આવશે.
તમે ભાઈબંધ નું મોને રાખતા નહીં એક તો.
વાત કરો.
હા હા, પણ આપી દે.
હા હા,
એ લે લે, એ તને ખબર પડે છે? શેઠે જેમ ફોડો આમ.
જે તો થોડુંક તો તમારા ઉપર એકવાર નાખ્યો.
લડો પુંજાજી, ઉપર ઉપર વાળા તો દારૂ શીખર જોહે ડેટા લઈ આલા. હ
એ સબો કીધું તું ભણ્યો. અલ્યા તોતરા નામ તો લઈ ગોમ વાળું કોઈ લેતું નહીં. મારા ભણ્યા ભણ્યા નામ ભણ્યા નામ ન લે તું.
અલે એ હતો એટલે કહું.
હા
અલે જે હોય એ કીધું હતો.
વા તારી.
બાપા, હું હું ટેટા પેલું બોલતા હતા તે તોતરો આવ્યો અને મારા ટેટા લઈને નાઈ જે હું ચેડી ચેડી દોડે એટલા ચાર હતી ને એટલે એને મારા પર નાખે એટલે ચારમાં ટેટા પડ્યા, એટલે ચાર હળકે એટલે બોલાવતો હતો પણ લાલ પર મારું અભરતા જ નતા.
હા હા હા.
એટલે આ તો ના વાપરી મારા છોકરાને બસ ખાલી ભૂલ જ દેખાય. આ ઓલવતો તો એ દેખાણું હોય વાંધો.
એટલે મેહુલજી હું ભાઈ એટલે કીધું ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, પણ જેઠુભાઈ તમે બોલા તો કાબુ રાખો તા. આ ચાર હરખા બાર એટલે
અલ્યા અલ્યા મારો ભણ્યો કશું નહીં નાખ્યું. અલ્યા સંપૂર્ણ રાતમાં જે માટલી ફોડતા હતો ને પાણી પીતો હતો એમાં માટલી ફોડે એટલે સંપૂર્ણ મારા ભણ્યા પર રીસે પડ્યો હો.
રીસે એ રીસે નહીં પડતો તાર ભણે ચોદું હોજ ઓ દિવાળી કરવા લાયા હોતે.
અલ્યા એનો લાવ્યો હો નવાઈ નું હોવો ચોદું અને
આગળ કો કહો
હું હોય વાહન ઘસતો હોય ને મને ખબર હતી કે આ કોઈક નખરું કરશે એટલે હું વાહન વાસી ઘેર લઈ ગયો.
અલ્યા જેઠુભા, તમને ખબર નહીં પડતી, દર સાલે દિવાળી કરવા આવે ને કોક ને કોક હોળી હળગાવે તો તમે એને ઉકા લાવો, એના ઘેર રાખો કીધા. આ લ્યો, આ લાલબાના નેટ કઈ પૂરા લાયા હતા અને હળગાઈ દીધા.
અલ્યા તારી મારો.
એટલે મોય પર મોય પર નહીં કરતા તું એ હરજી જોઈ ભેગો ભેગો.
લાલબા, પૂરા તો તમે મારે ત્યાં લઈ જજો બીજા.
હા.
અને જેઠુભા, તમે રહ્યા ને તમારા ભણિયા પૂરા હળગાવે એટલે એના પૈસા તમારા પાસે મૂલ્ય આવ્યો.
હા ઓહો હજુ કદાચ મારું ભણ્યું લાવે એટલે દિવાળી કરવા બસ મારી તો ઓળિયો કર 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 એની ઉપાધિ મારો ભોગવવી પડે.
એટલે જ કહું,
આ બસ ધનુ બાળ દઉં તમારા પૈસા હો.
એટલે જ કહું, ભણ્યો ને ઘેર રાખો. તમારું ભણ્યું જાણા આવે ને તાણા હોળી કરીને જ જાય, દિવાળી તો કદી કરતું જ નહીં. લેવડો લાલબા, આપણે પૂરા આલું.
હા, મારું Gj ચોવીસ official. હા.